નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Rajkot જિલ્લાના પારેવડા ગામે ગઈકાલે સાંજના સમયે અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા ખેડૂત ગોયલ ધનાભાઈ તળસીભાઈ રહે પારેવડ પોતાના વાડીમાં વાવેલ સોયાબીન અને કપાસ વીણેલ 5 ગાંસડી અને 1500 ફૂટ વાયર અને મોટર આગમાં આવી જતા બળીને રાખ થઈ ગઈ હતી અને રોકડ રકમ 1,20,000 અને પોતાનું કાચું મકાન તમામ સામગ્રી બળીને રાખ થઈ ગઈ હતી. ખેડૂતને મસ્ત મોટું નુકસાન થયું હોય ત્યારે સરકાર દ્વારા પોતે ખેડૂત હોય ત્યારે મકાનમાં આગ લાગતા અને સોયાબીનમાં આગ લાગતા પોતાની ખેડૂત પોથી અને કાગળિયા બળીને ભસ્મ થઈ ગયા હતા. ત્યારે સરકાર દ્વારા ગામના સરપંચ વાલજીભાઈ વાટિયા અને તલાટી કમ મંત્રી આ વાડીની સર્વે કરીને તાત્કાલિક ધોરણે સરકારના નીતિ નિયમ પ્રમાણે તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે એવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. Bureau report, Babbhai Dabhi, Rajkot.
Mansukhbhai Gandubhai Goyal Parewada, એ મારા કાકા છે. એનું બધું હળગી ગયું. કેમ હળગ્યું એ ખબર નથી. વાયર શોર્ટ થયો, શું થયું એ કાંઈ ખબર નથી પડતી. કોઈ હાજર હતું નહીં. 100 મણ સોયાબીન, 8 ગાંહડી કપા, 1500 ફૂટ વાયર, 2 પંપ, મોટર, બધું ભરી ગયું. 1,20,000 રૂપિયા. પહેરવા લુગડું નથી રહ્યું.
તો દાદી, આ તમે હાજરમાં હતા કેસ બન્યો ત્યારે?
ગામે આ પાણી વારતા હતા ને હું આમ હતી.
હમ હમ
તો ભડકો થયો, ધોડ્યા.
હમ હમ
કપડાં બધા હરગી ગયા, ગોદડા હરગી ગયા અને વાયર હરગી ગયો. 1,20,000 રૂપિયા હરગી ગયા અને મોટર ને બે પંપ ને વાયર ને 1500 ફૂટ વાયર
મોટર ને ટાટન
હમ
એ બધું હરગી ગયું, કાંઈ નથી રહ્યું. તમને સહાય
બરાબર.
બોલો.
ગવર્મેન્ટ અમને તો સહાય આપે, અટાણે કાંઈ છે નહીં બધું.
ધનાભાઈ તળસીભાઈ ગોહિલ ગામ.
તો આ કેવી રીતે સળગ્યું આ બધું?
એ રેઢે રેઢું હળી ગયું છે.
હમ. તો અંદાજે આમાં કેટલાકના સોયાબીન હતા અને શું શું હતું?
સોયાબી 100 મણ સોયાબી હતા.
કપાસ?
કપાસ હતો 5 ભરી.
પૈસા પૈસા કાંઈ?
હા, પૈસા હતા 20,000.
અને 1 લાખ
બીજો વાયર કેટલો હતો?
1500.
વાયર 1500 ફૂટ અને 2 પંપ આપણે
હમ હમ હા, દવા છાંટવાના પંપ હતા.
દાદા 1,25,000
1,25,000 રૂપિયા હરગી ગયા છે અને 5 મણ કપાસ સળગ્યો છે અને સોયાબીન 100 મણ સોયાબીન, બરોબર.
100 મણ.
શું શું હતું દાદા?
કાગળિયામાં આપણે મંડળીની ચોપડીઓ બધી,
હમ
બેંકની ચોપડી, એક કૂપન.
હમ હમ હા.
બોલો.